મિત્રો, તમારું મારી YouTube ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, નવરીની હોય ને એ લેવા જાય, બા દીકરાની વહુને આવું કહે છે. તો સાંભળજો આ વિડીયોને એકવાર, તમે મિત્રો દાંત કાઢી કાઢીને ગોટો વળી જશો. અને જો હા મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો વિડીયો, ગોટો વળી જશો મિત્રો, ગોટો.
મેં પહેરી.
નવી
અમારે નવા જૂનાનું કાંઈ ન હોય.
પણ તમને બે ત્રણ નવી દીધી છે, નવી પહેરાય. આ નવા તહેવાર આવ્યા છે ને એટલે.
હવે ને તોય તહેવાર છે ને એટલે.
તો કાલ નવી પહેરજો, પાછા ભૂલી નહીં જાતા.
હા લ્યો, નવી તું દીજે બીજી. તારે છે નવી ઘરમાં?
તો નીચે હમણાં બે દઈ ગઈ ને તમને.
તું દઈ ગયો ને, મારા દીકરા દઈ ગયા, તું નથી દઈ ગઈ.
તે દીકરા કઈ નથી લેવા ગયા દુકાને, દુકાને હું જ લેવા ગઈ હતી.
દુકાને લેવા ગઈ હોય તો એ તને પૈસા દીધા હોય તો
તો પૈસા તો દીકરા જ દે ને, અહીંયા અમે કઈ કમાવા જાય.
તો તું લઈ આવી દે તો શું નવાય?
લે આ લે, તો હું કમાઈને લઈ આવી દઉં.
તું રૂપિયા દીધા તો તું લઈ આવી ને એમ.
તો પણ ઈ જ રૂપિયા દે ને, હું થોડી કમાવા જાઉં છું. તો કાલથી હું કમાવા જઈશ, રસોઈ બીજા કોકને બોલાવી દઈ રસોઈ કરવા.
કોઈ એવા નવરી ન હોય, જાતા હોય જાય.
લે આ કેવું ઉડાડ્યું, આ હું વઘાર્યું હોય છે. નથી હજી સ્મેલ આવી એની.
છે ને ઉડાડ્યું તે?
આ રહી, આ જો ની.
કાંઈ નથી ઉડાડ્યું.
આ મરચા ઉડાડ્યા નહીં એને?
નશા ઉડાડે શું થઈ ગયું કાંઈ તને?
તો ઉધરસ ન આવી તમને? તો હું તો ઘણી વાર વઘાર કરું, તમને બહુ ઉધરસ આવે.
એ તો શાકનો વઘાર કરીને એટલે આવે.
તો આ એ શાકનો જ કર્યો વઘાર.
પણ અહીંયા આપણે સેટા છે, ન આવે ને.
તો સારું લ્યો.
મિત્રો, ખરેખર જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમને પ્રોત્સાહિત કરવા માટે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ક્રેઝી ડીજે વતીથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.